રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો વાગ્યા છે 5:45 અને વરસાદ વરસે છે બહુ જ, એટલે કે રુદ્રના પપ્પા પલળતા પલળતા ગાયું દોવે છે અને આપણે ઘરમાં છે બધું કામ કરીએ છીએ. રુદ્ર જુઓ બેગથી રમે. આ બેગમાં જૂનવાણી જે કપડાં હતા ને એ હું કાઢું છું. આ જેમ કે મારા છઠ્ઠીનું જબલું છે. મારી જ્યારે છઠ્ઠી કરી ત્યારે મારી માટે મમ્મીએ આ જબલું બનાવ્યું હતું જો. અને આ છે બટનવાળું, આ મારાથી નાનો ભાઈ એટલે કે રુદ્રના મામાનું છે. આ પણ એનું છે અને આ પણ નાના ભાઈનું છે. જેમ કે અત્યારે તો જુવાન છે, પણ ભાઈ નાનો એવો હતો ત્યારે બનાવ્યું હતું. અને આ પેન્ટ પણ એનું છે, જેમ કે 22-23 વર્ષ થયા આ પેન્ટને, મમ્મીએ એના હાથેથી બનાવેલું હતું. તો ટૂંકમાં રુદ્ર નાનો હતો ત્યારે હું આ કપડાં લાવી હતી જોવા. તો રુદ્ર તો અત્યારે મોટો થઈ ગયો, હવે એને કંઈ થાય નહીં. તો બધું હવે હું મારી ચણિયા ચોળી ને એવું બધું જે કંઈ છે એ જો આની અંદર મેકું છું. ઊભા રહ્યો, લાઇટ કરીને બતાડી દઉં તમને. આની અંદર આપણે મેકીએ છીએ આ બધું અને એમની સાથે પણ કપડાં પેક કરી લઉં એમ. કેમ કે હવે નેક્સ્ટ બેબી એટલે કે બીજું બાળક હોય ત્યારે એ હું એને પહેરાવીશ. જેમ કે અહીંયા વારસાગત ચાલે ને બધું, એ આપણે મોટા થયા હોય એ જ વસ્તુ પહેરીને આપણા છોકરા મોટા થાય એવું મનમાં આપણને ભાવ હોય એવો. તો એવી ઘણી વસ્તુ છે જે વસ્તુમાં મારા જે નાનીમાં છે ને તેને બે મામા અને માસીને બધા એને મોટા કર્યા. જોવા આ ટબુડી કહેવાય, અંબલિયા કહેવાય, ઘણાય નામ છે આના. તો આવી લગભગ 4-5 હતી, તો બે બેન લઈ ગયા, એક કે બે એમ કંઈક, અને એક બે મારી પાસે પડી છે, બીજી મમ્મીના ઘરે હશે. તો મામાએ પણ એમાં જ પાણી પીને મોટા થયા, ત્યારબાદ અમે મોટા થયા, ત્યારબાદ હવે રુદ્ર માટે હું લાવી, મોટી બેન છે એ ભાણકી માટે લઈ ગઈ. તો એવી જૂનવાણી વસ્તુ હોય ને એ હંમેશા આપણને રાખવી ગમે કે આ આપણે છોકરા મોટા થાય ત્યારે એને યાદ બતાવવા માટે, દેખાડવા માટે રાખીએ એમ. તો હવે આને મેકી દઈએ આપણે આની અંદર અને પછી થોડું કામ છે કરી નાખીએ. બાજરાનું દળણું કરવાનું છે એ પણ કરી જાય, કરી નાખીએ. દાદા વિડીયો શૂટ કરવા આવ્યા એટલે હું દેખાડું તમને આ ચુંદડી. આ આપણે શ્રીમતની ચુંદડી છે, મમ્મીએ એની જાતે બનાવી. અને આ ચુંદડીને કેટલા વર્ષ થયા? આ ચુંદડીને 26-27 વર્ષ થયા.
હે હા, ઠીક છે.
હા, જો મિત્રો, 26, હા. તો આ મિત્રો જો આને 26-27 વર્ષ થયા અને ચુંદડી મમ્મીની છે. અને આ જે ચુંદડી આપણે શ્રીમંતમાં તે મને મારી માટે લાવ્યા હતા. એટલે કે આપણે બધી વસ્તુ એ રીતે આમ જૂનવાણી વસ્તુ છે ને એ જ આપણે વાપરી છે આપણા સારા કામમાં. તો કેવી લાગે આ?
બહુ સરસ મજા, સારું લાગે.
તો હાલો મિત્રો, આને આપણે મેકી દઈએ, કેમ કે અહીંયા અત્યારે ઉંદરનું કામ બહુ વધી ગયું છે, બહુ ભારેમાંથી માથા ભારે થઈ ગયું છે. 5 5 6 6 ઉંદરડાનું ટોળું છે અત્યારે. અને ચુંદડી ઉપર અટેક કરે તો એની કરતા આપણે આને મૂકી દઈએ.
હા
તો જો મિત્રો, આમાં જ મૂકવાનું છે બધું, આ ફૂલ થઈ ગયું અત્યારે.
હા
પછી આ છે જૂની ગોદડીઓ. જો આમાં તે મામા અને અમે બધા મોટા થયા અને રુદ્ર માટે હું લાવી હતી.
હા. હમ.
આમાં હાવ જૂનવાણી હાથની સિલાઈ વાળું દેખાડો તા એટલે હે ને.
વાહ વાહ. સફેદ હો.
તો મિત્રો, આ બધી વસ્તુ મૂકી દઈએ અને દાદાને તે બહાર જવું છે તો બહાર એને જવા દઈએ. કા દાદા,
હા, હવે જઈએ હવે.
જવું છે?
બે તો ના શું કરવું?
મિત્રો, વરસાદ રહેતો નથી, આમ જો વરસાદ ચાલુ છે.
એનો પાછો દયા છે.
અને દાદા અહીંયા ફસાણા.
હા હા.
કા દાદા?
હમ. એમ હું બે આવી જાય હો.
<laughs>
કેમ રહ્યો?
દાદા રમાડે.
હા હા.
<laughs> કોટામાં આવી ગયો ટાબરિયું.
એ ભાઈ,
હાલો મિત્રો, બધું મૂકી દઈએ હવે. હવે ન ખૂતાડે, પેન ખૂતાડેસ કા? રુદ્ર કેમ છુપાવ? આપણે આગી લઈ લે સાયકલ.
ક્યાં જવું છે?
એવું કરે તું? હે દાદાને કપડા પકડીને ઢહેડે.
બાપા.
આ મેં તો જ નથી. મેં કીધે રુદ્ર એમ ના કરે, એવું કરાય કે એવું કરાય કે ક્યાં લઈ જતો હશે?
ક્યાં જવું છે?
આ તો બસ હવે, આ તો આમ તો સફાઈ બસ એ રુદ્ર હવે ઉભો રે, એ મૂકતા જ નથી, મૂકી જ દે બા, મૂકી દે, એવું ના કરાય. રુદ્ર મૂકી દે.
એ ભાઈ
રુદ્ર હાલ તેડું, હાલ હાલો હાલો હાલો. હું છે આમ જો, તાર વિડીયો બને આમ જો. હા બાવ જો વિડીયો બને આમાં જો. હે નાથ. રુદ્ર ક્યાં ભાગવું હોય? પાછો જાય કે શું કરશે? જો એ ઉભા રહ્યો તમે શું કરે? બીડી નથી ને તમારા હાથમાં જગવેલી. રુદ્ર શું કરે ઈ બા? હા યાર, હા યાર, એ પડીશ બા. રુદ્ર, એ રુદ્ર કઈક ખાઈ ના જાતો. હું લીધું? જો કઈક ખાધું. ખાઈ તો ખાઈ તો. આ શું ખાતો થો? શીંગના દાણા કાથી કઈ દા? શીંગના દાણા કાથી? તાર મોઢું જો પેલા કેવું બગડ્યું બા. તો કેવો વરસાદ પડે છે આમ જુઓ. અને આપણે આ મહેંદી ભાંગી પડી હતી, આ કેટલી કોળી ગઈ એટલા દિવસમાં. ચાલો મિત્રો, હવે આ વ્લોગને આપણે એન્ડ આપી દઈએ, કેમ કે સંધ્યા ફૂલી ગઈ છે, ઝાલર ટાણું થઈ ગયું, દીવાબત્તી કરી નાખીએ, દૂધને બધું આપણે પ્લાન્ટમાં જવા દેવાનું છે તો એ કામ કરી નાખીએ. અને તો વિડીયોને એટલે માટે એન્ડ આપી દઈએ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ મસ્ત સપોર્ટ દેખાડજો. તો હવે મળશું એક આવા જ બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.